સદગુરુ મહારાજ
જય. આત્માને કરી લ્યો ઓળખાણી, ચેતન વાળા કે ચેતી ના લો, જાવું છે નિર્વાણ. હવે નિર્વાણી પદ એવું છે કે આત્માની ઓળખાણ થયા વિના અહીંયા જવાય નહીં. એટલે જેને ચેતવું હોય કે ચેતી જાય
જાજો.
આ આત્માની ઓળખાણ વિના નિર્વાણી પદ જવાય એવો નથી. તો આ વિશે હું તમને કહું છું કે જે અનુભવ આપણને પોતાનો જ અનુભવ કહેવાનો, બરોબર? કે તો નિર્વાણી એવું શું છે અને આત્મા એવું છે, એના વિશે આપણે જે અનુભવ હોય કહી દેવાનો, બરોબર?
તો તમે જે વાત કરી તો બરોબર છે કે આત્મા અલગ છે, નિર્વાણ એટલે તો પોતે થયા, બરોબર?
હા,
તો એની અંદર આત્મા તો એની અંદર રવા વાળો જ હોય ને. એની જેને એ પોતે ઓળખાણ કરી લીધી તો એ જે ભજન છે રાજા અમરસંગનો, કે રાજા અમરસંગ એટલે 2400 ગામનો ધણી, બરોબર?
હા,
હવે એની વાત કરીએ એટલે તો આપણે કરવું જ પડે.
હા,
એટલે અમરસંગ રાજા 2400 ગામનો ધણી, એટલે આ આપણું હડલા જે રહ્યું, અહીંયા એ ખંડણી લેવા કંઈક આવેલો.
હા, હા, હા,
ખંડણી લેવા આવેલો એટલે વેળા કેળા આમ બેઠેલો આ ઉતારો, વેળા કેળા દી હતો. એટલે ન્યાય એક માલધારીની દીકરી નિહિરા, એટલે એનું સ્વરૂપ ભાળે ને એને એવું કીધું કે હાજે દૂધ લઈને આવજે. એટલે ઈ કુટુંબ જે માલધારીનું કુટુંબ જે હતું ને, એ સદગુરુ મહારાજના શરણે ગયેલો. એટલે આ દીકરી દોડે અને ગોવિંદ બાપુ નામના કરીને જે એમના સંત ગામમાં ને ગામમાં અહીંયા દોડે ગઈ કે ગોવિંદ બાપુ મને ખંડણી લેવા આવ્યા ને બાપુએ આ ઉતારામાં મને આ રીતે આજે દૂધ લઈને આવવાનું કીધું. એટલે એને નિજ સ્વરૂપનું જેમ ભગવાને કીધું એમ પોતે પોતાના સ્વરૂપનું ભાન થઈ ગયું હોય તો જ એને દઢ વિશ્વાસ હોય. એટલે એને દાદાએ એવું કીધું ગોવિંદ બાપુએ કે તને મારી ઉપર વિશ્વાસ હોય, નિજ સ્વરૂપનું તારે ને મારે એક સ્વરૂપનું ભાન થઈ ગયું, આ જગતમાં તને એ દેખાતું હોય તો સોળે શણગાર સજીને જાજે જા. એટલે એ સોળે શણગાર સજી અને ઉતારે ગઈ અને જે આ બાપુ અમરસિંહને જે દેખાણું હોય અને એ વખતે બાપુ અમરસિંહે આના પગ પકડીને એવું કીધું કે આ માર્ગ મને બતાય.
એટલે એને કીધું ભાઈ આ મારા ઘરનો કાયદો નથી, અમારા ગામમાં ગોવિંદ બાપુ નામના જે સંત છે એમને મળ્યા છે, અહીંયા હાલો. અને અહીંયા ગયા અને આ સ્વરૂપનું ભાન કરાવ્યું અને રાજા અમરસંઘને પાછું પોતે પોતાના આ આત્માની ઓળખાણનું જે સ્વરૂપની ભાન થઈ એટલે ત્યારે એને આ ભજન કલમ ઉપાડે. હે ચેતન વાળા શેતીને સાલો, જાવું છે નિર્વાણે, હવે આત્માની કરી લો કે આ ઓળખાણ. પછી ભજન તો લાંબુ છે, તો આપણે બધા
એ તો હા, ભજન તો સાંભળ્યું છે,
કીધેલું છે. પણ એમ જે અત્યારના જે આપણા મહાપુરુષો, અત્યારના જે સંતો રહ્યા, એને આ બધો અનુભવ છે. તો જે એના શિષ્યો, મારે શેલા નથી કહેવાના, અત્યારે શેલા જ કરે છે, તો એ શેલાને શિષ્ય કેમ નથી બનાવતા? શિષ્યનો અર્થ એટલે પોતાનો પુત્ર થાય, અને પોતાનો માણસ નથી કહેતો ભાઈ કોનો પુત્ર છે, કે ફલાણા ફલાણા ભાઈનો દીકરો છે, ભાઈ એ ધીની જેવો જ હોય, એમાં શું કમી હોય. એમ જો એ જો પોતાના શિષ્ય બનાવી અને એની જેવો જેવો બનાવે તો પછી આ પૂજાવાનું, પછી આ તિલક કરવાનું, દાન દક્ષિણા મૂકવાનું, એ પોતે પોતે એક જ સ્વરૂપ છે, આખા નિજ સ્વરૂપ, કે સારી સૃષ્ટિમાં જ્યાં જોવું ત્યાં તું ને તું. આખા સૃષ્ટિની અંદર જુજે જુજવે અનંત ભાસે, જુજે જુજવે અનંત ભાસે, જ્યાં જોવું ત્યાં વિશ્વમાં સકળ લોકમાં એકનો એક તું. આ તને સિવાય કોને મારે વંદનવું? આ બધા એકના એક સ્વરૂપ છે. અહીંયા કોઈ ઊંચ જાત, નીચ જાત, વરણ, વિકાર કાંઈ અહીંયા બતાવતું નથી. આ નરસિંહ મહેતાનો પુરાવો. એને એવું જ કીધું ને કે આ આખી સૃષ્ટિમાં સૌને વંદન, જુજે અને વળે કે જુજવે, અનંત ભાસે, સકળ લોકમાં એકનો એક, આ સૌને વંદન. આ નરસિંહનો પુરાવો. તો પછી સૌ બધા વંદની છે તો કોની કોને પૂજા કરવી કયો તમે? પાછો ઈ તો તમે પાછો સત્સંગ હાલતો હોય, ભજન હાલતા હોય, ભાવ હાલતો હોય, એમાં પાછા તમે ઈ ગાદી માથે બેહીને કવા વાળા તમે પાછા એના સામેથી શ્રોતાગણ અને પાછો એ વક્તાગણ, પાછો પૂજાવા વાળો ઈનો ઈ. તો એવું છે ને કે આને બંધનમાંથી છોડવો નથી, એ વાત તો નક્કી છે ને કે ભાઈ આલ્યો આ આભલું કાઢીને આ આભલું આલ્યો, આ આભલું લાંબુ છે એટલે આખો દેખાય, ઓલું આભલું ટૂંકું હતું એમાં ટૂંકું દેખાતું. મૂળ તો આ જ ફરક ને, બીજો ફરક તો છે જ નહીં. મારા અંદાજ પ્રમાણે મારી રેણી કેણી ધારા વિશે, મારા વિચારધારા ઉપર મને આ હુજાવવામાં આવે છે. તમારો હેતુ શું કહેવાનો છે?
એમ કે નિર્વાણી પદ કેવું છે કે નિર્વાણી અહીંયા વાણી પૂગે એવું નથી.
હા, બરાબર.
અહીંયા વાણી રહેતી જ નથી.
બરાબર.
હવે વાણી નથી અહીંયા રહેતી તો પછી અહીંયા પૂજાવાનું એટલે આ દક્ષિણાનું એ ક્યાં આવે? અહીંયા વાણી નથી પૂગતી, એમાં ક્રિયા તો ક્યાં એમાં આવે? જે આ ક્રિયા રહિત વાત છે કે અહીંયા કોઈ ક્રિયા આવે નહીં,
ના,
વાણી જ નથી પૂગતી. નથી કહેતા કે સંત રાગ પહોંચે નહીં વૈરાગ, અહીંયા વૈરાગ પોગે એવું નથી, બરોબર ને?
નથી, નથી.
તો હવે આ બધી ક્રિયામાં લાવીને મૂકી દીધું. કોઈ ક્રિયાકાંડ એમાં હાલે નહીં. જ્યાં કાંઈ નથી જ તે અહીંયા ક્રિયાકાંડ હોય નહીં. આપણે અકર્તા થઈ ગયા હોય. અકર્તા કોને કહેવાય? કે એને કાંઈ કરવું ન જોવે, અને ગંગા સત્યમાના પુરાવા ચોખ્ખા જ છે, બરોબર?
ન કરવું પડે.
કે જથારથ વસ્તુની શાન જેને જાણી એને પછી કરવું પડે નહીં કાંઈ.
જાણે કાંઈ.
તો હવે આ વસ્તુ ક્યારે જાણે બિચારા? એમ આપણે આ ઉપદેશ કે લઈ લીધો અને આખી જિંદગી આ ભટકવાનું રહે તો એ જાણશે ક્યારે? એમ હું કહું છું.
અને એનો કોઈ મતલબ નથી ને, એનો મતલબ નથી આખી જિંદગી એમાં એ 50-60 વર્ષ સુધી એમાં ને એમાં રહે, કિલ્લા ને ટપકા કર્યામાં, તો પછી એનો અર્થ કાંઈ છે ને?
હા, કાંઈ મતલબ હા,
એ વાત તો નક્કી છે ને,
કાંઈ છે નહીં.
કારણ કે જાગવું જ પડશે. જો આ નગરીની અંદર નહીં જાગો, જીવણ બાપાએ કીધું એમ કે જાગત જાગત આ નગરી મેં જો જાગી જાતો ચોર નહીં લૂંટે, નક તો પાછા લૂંટવાના જ છે. જાગી જાય તો જખ મારે જમદૂતા. તો ન્યાય આવા આપણા સંતોએ જેમ ગંગામાં એને કીધું કે ભાઈ અથારથ વસનની શાન જાણો, અથારથ વસનની શાન જાણો એટલે પછી કાંઈ કરવું પડતું નથી, બરોબર?
હવે એ એક એવો જથ્થો છે, અમાપ છે, બરોબર? જથારથ એટલે એનું કોઈ માપ નથી.
ના ના, માપ નથી.
પણ આપણે આ ઘાટ રહ્યો ને ત્યાં સુધી તો આ માપ છે ને બધું.
હા, માપ છે ને, 100 ફૂટ
5, 5.5 ફૂટ ને આ બધું માપ છે. અને જથ્થારંભ એ અમાપ છે.
હા, ના,
જથ્થો જ છે, આખો જથ્થો જ એવો છે કે એનું કોઈ માપ ન નીકળે.
ના, ન નીકળે.
હવે આની શાન જો મળી જવાય તો પછી તેને કઈ કરવાનું રહેતું જ નથી. એમ હું કહું છું કે જો આ રામાપીરે વાત કરી કે આત્માને ઓળખ્યા પછી દેહ ભાવ મટાડો, દેહ છે ત્યાં સુધી આમાં બધું રહે બધું છે ને.
મટાડો. છે. હા, બધું છે, છે.
હવે દેહ ભાવ મટી જાય એટલે પછી નિરાકાર થઈ ગયો, બરાબર ને? તો જેમ નદીઓ તો પાણી દરિયા મળી ગયા, પછી એ નદીઓનું પાણી કઈ કરવા પણ ખરું એ તો લેતું જ લેતી હોય ને, ભળે જાય,
હા, ના, સમુદ્ર ભળે ગઈ, પછી મીઠી નથી રહેતી, કડક નથી રહેતી, જેવો દરિયો હોય એવી ને એવી થઈ જાય.
તો આ અત્યારે આ વાત કરવી છે, ઉપદેશ ઘણા લે.
હા,
અત્યારે ઉપદેશમાં તો બહુ ફાટે નીકળ્યો, જો કે ગુરુ એટલા છે. અને શિષ્ય એટલા છે, પણ જો એને પોતાનું ભાન થઈ ગયું હોય તો પછી એને કઈ દોડવાનું તો આવતું જ આવતું જ નહીં.
નથી, આવતું જ નથી,
બરોબર. હવે તમે જોઈ આ ઉપદેશ લે ને એ હાલી સાલી એક ત્યાં સુધી કે મારે ગુરુ પાસે જવું ગુરુ પાસે જવું જોઈશે, મારે આ બીજે જવું જોઈશે કે પુણ્યમાં જવું જોઈશે કે અમારે જવું આવે, આ તો જ તો આના ધોરા ક્યારે મટશે એમ.
જોઈએ, પણ હવે ઈ મારી વાત સાંભળો, હવે એમાં અમારી જેવા તમે કીધું એટલે અમારા ગુરુ ભાઈઓ એવું કે મોટર લઈને જતા હોય ને ત્યાં અમારા ગુરુદ્વારા ગયા ક્યાંક, અમારા ઉગમમાં ગયા, હું ચોખ્ખું કહું, જતા હોય ને કોકના કેળાના ઓલા કેરેટ પડી ગયા હોય ને તો કે ભરત બાપુ અમને આપોઆપ કેળા આપ્યા.
હા, હા,
હા, આમ કે આ કેળાના બે સાબડા તો આપોઆપ જડ્યા. એટલે બાપા મારા ભગવાન, ઈ બિચારા કોક ઓલા ફેરિયા વાળાના પડી ગયા, તમે રોડે ઘડક 10 મિનિટ કે 15 મિનિટ ઉભા રહ્યો ને તો રેડો બિચારો ગોતતો ગોતતો પાછો આવે.
હા, આવે.
તો પછી તમને ન્યા બાપુ કેળા આપે રોડ માથે પડેલા, તો પછી ગીરે હુતાવર ન દઈ જાય.
હા, અહીંયા ઘીરે નો નાખી જાય.
જો આ ઉપદેશ શું કામનો અને આ ઉપદેશ હું સમજાય એમ હું તમને કહું.
હવે આ તો
આવું હાલે છે. લ્યો, આ મારો નજરનો દાખલો હું તમને કહું, સાંભળેલી વાત નથી કરતો. લ્યો આજ
આ રામાનંદની ફૌજમાં સન્મુખ લડે કબીર.
કબીર,
બરાબર ને? પણ આ મેં જથારસ કીધી ને, એ એક ફૌજ જ છે.
હા,
જથ્થો એટલો છે કે ફૌજ ઘણી ઘણા એવી બરોબર ને?
નથી નથી નથી, વાહ વાહ.
અને એનું કોઈ માપ જ ન તો અત્યારે તો ફોજું ઘણી થઈ ગઈ, લોટ ફોજું થઈ ગઈ.
નથી નથી. લોટ ફોજું થઈ,
જેટલા જેટલા સંપ્રદાય છે ને એટલે ફોજું થઈ ગયું.
સંગઠન જ કરવાનું,
સંગઠન જ કરવાનું. અને આમ પાછું સંગઠન જો હું કહું એક બનાવી દે ને તો કઈ વાંધો નથી, પણ એમ કે આ ધોળા નહીં મટતા એને.
ધોળા ન મટે ને, કારણ કે ઈ સંગઠનને એવું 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 નેડી દેવાનું છે ને એવો કલર એને સડાવવાનો છે કે ઈ જીવે ત્યાં સુધી એની પાછલી પાછી પેઢી રહીને ઈ પેઢીને ઈ પાછો ઈ કહેતો જાય કે જોજે આ રહ્યો ને આ પેઢલી ન મૂકતો. તો ઓલી જે માતાજીની પેઢલી હતી બરોબર હતી, હવે તો આ પાછી આ નવી પેઢલી ક્યાં જગા જલાવસ્તુ તારા સંતાન.
આ ઓલી આપણા ગામમાં જ કીધી ને, ઓલો તો એમ ક્યાંય હોય.
આ ગામમાં જ હા, ત્યાં જઈને આ જે ગાદી માંથી માથે બેહીને ભાષણ જ કહેવાય, સત્સંગ ન કહેવાય. એનું ભાષણ જે બોલતો હોય ને એનું ભાષણમાં એને જે આમ ખરો માલ જે કપલેટ થઈ જાય ને ત્યાં એની હારો હાર એના છોકરાને એવો ને એવો કપલેટ કરી દે ઘડે ખૂટે. અત્યારે હું અમારી વાત સાંભળો, આ બોલું છું, પછી આમ અનેક વિડીયાઓ તમે મારા લેતા હો અને અનેક, બરોબર, તો 200-500 વિડીયા મારા ઉતરે, પછી એમાં હું પાછો મારા છોકરાને પાછો તમારી આમાં તૈયાર કરી દઉં, એટલે એ પાછું એની વાહ વાહ તે માલ્યા રાખો.
એટલે આવો મારો મત એમ કે આ હેતુ છે. અને અહીંયા એનો જથ્થો તમે કયો એમ એનો જથ્થો બંધાતો જાય, એટલે એમાં એની રોજી રોટીનું બધા કામ કરે છે. કોઈ છૂટા કરવાની વાત નથી. કેમ ઓલા દાન બાપુએ ને વિસામણ બાપુ મહેમાન ગયા અને દાન બાપુને કીધું કે હવે આને કેટલાક દી તારા હાંકડા બાંધવો છે, હવે આને છોડ, આ હવે કોઈથી ઉપડ્યો ઉપડ્યો એવો નથી.
બરોબર છે. હા, હવે તો એ પૂરણ છે.
ત્યારે દાન બાપુએ કીધું કે ભાઈ તમારી જેવો કોક આવે ત્યારે છૂટો કરું ને.
બરોબર.
હા, અને અહીંયાથી ઓલો પોદનો હુંડલો હું તમને કહું માથેથી ઉતારી અને આપા ગીગાને છૂટો કર્યો તો આ ઉપડ્યો કોઈનો ઉપડ્યો, એને કોઈને શિષ્ય કરવા પડ્યા, એને કોઈને ક્યાંય ભટકવા જવું પડ્યું, કે પરિપૂર્ણ કરી દીધો એને જેવો કે હવાયો કર્યો.
ન જવું જોઈએ, પરિપૂર્ણ, હવાયો કહેવાય, હવાયો કહેવાય,
કહેવાય ને કે છૂટો મૂકી દે. તો આ તમે અહીંયામાં 5 વર્ષ જાઓ, 3 વર્ષ જાઓ, 4 વર્ષ જાઓ, 7 વર્ષ જાઓ, તો તમારે એ છૂટા કરવા નથી. અને એને તમે પાછું એક હાથ બેહીને એમ કહો છો કે ભાઈ ક્યાં છે રઘુભાઈ તારો દીકરો? કે આ મારો દીકરો. એની માથે હું હાથ ફેરવું, રઘુ આને તારી જેવો ને જેવો કરવાનો છે હો. અને રઘુ આને તું છે ને હવે પેઢલીએ ત્યાં મારો દીકરો હરદેવભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે હો, અને હરદેવભાઈ પાસે બતાવી દે આને.
હા.
એટલે રઘુ રહ્યો ભરતભાઈ પાસે અને રઘુ દીકરાને બતાવી દીધો હરદેવભાઈ પાસે. આ વાત છે, બાકી ક્યાંય બીજી વાત છે નહીં મારી સમજણમાં.
પણ આ કોઈ વારસાઈ નથી.
પણ વારસાઈ છે.
જ્ઞાન વસ્તુ કેવી છે? આ તો દડે પડી મેદાનમાં જીતે લઈ જાય, બરોબર ને? તો કેમ કે પોતાના વારસાઈ જેવો જ બીજાને કોઈને બોધ લાગ્યો જ નહીં હોય એમ હું કહું. કેમ કે અહીંયા પોતાના દીકરાને જ સાદર મળે અને એ જ પાછો ભાષણ કરે, તો એમ કે બીજાને આ બોધ લાગતો જ નહીં હોય એટલા બધા આવે. હે, પણ વારસાઈ વસ્તુ આપણી જે માલ મિલકત છે ને એ વારસાઈમાં આવે, જ્ઞાન કઈ વારસાઈ નથી. એ તો આમ તો કાદવમાં કમળ ખીલે એવું કઈ નથી. તો હિરણાકશ હતો, હવે રાક્ષસ હતો, તો અહીંયા પ્રહલાદ જેવું ખીલ્યું કમળ, અને એને આપણે અત્યારે યાદ કરવી.
મને એક અમારા ગુરુભાઈએ મને એવું કીધું કે જુઓ તમે આ આપણી પેનલિકા જુઓ, આદિ અનાદિની.
હા હા.
એટલે મેં કીધું બરોબર, એની આનો કોઈ મૂળ થાય નહીં. આપણે કીધું મૂળ થાય કે પેલા રે યુગમાં તમે કીધું ને કે પેલા યુગમાં રાજા પહેલાદે કે 5 કરોડ સીધ્યા હતા અને 10 વિયા ગયા હતા, સીધા હતા 15, 10 વિયા ગયા, પાંચ જ રહ્યા. કે બીજા યુગમાં કે પાછા હરિશ્ચંદ્ર રાજા 21 સીધા અને કે 7 રહ્યા અને 14 વિયા ગયા. પછી કે ત્રીજા યુગમાં રાજા યુધિષ્ઠિરે કે 26 કરોડ ને સીધા અને કે 9 કરોડ રહ્યા અને 18 વિયા ગયા. સમજ્યા? પછી વળે કે શેલા રાજા, શેલાએ કે બળે રાજાએ કે 36 કરોડ ને સીધા અને 12 કરોડ હાલ્યા અને 26 કરોડ હતા ને એ નિર્વાણ ગયા, એ નો પાયમાં કે. સમજ્યા? હવે કે આવું બોલ્યા કે દેવાયત.
ના ના, મેઘધાતુ.
ના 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 ના, આ વાણી બીજી છે, ઈ જુદું. આવું બોલ્યા રે દેવાયત કે બાંધજો શીલ બંસી ને હથિયાર, આ ધોરી ધમરા નહીં જીલે ભાર. ધોરી ધમરા નહીં જીલે ભાર. એ ખંભે કાવડ લીધી, ધોરી ધમરા જોડ્યા કે આનો નહીં જીલે ભાર, એવું બોલ્યા છે દેવાયત. હે, બરોબર. આ પંથ રહ્યો ઈ કે આ રહ્યો ઈ કે ખાડાની ધાર જેવો છે ખેલાઈ. તો પછી આટલા સીધી નાખ્યા બધાએ થઈને 36 કરોડ. તો એમાં 36 કરોડમાંથી 36 જણા તો એના નામ સીધ હોય જ ને. અત્યારે આપણે હોય કે ભાઈ જાદર કેડે કે ગોરખ જાગિયા, જાદર કેડે ગોરખ, અલ્યા
ગોરખ
જાદર કેડે ગોરખ જાગિયા, ધમકમાં કે તે ધજા સડાવી, આ ત્યાં વડ સડાવીને કે વિહળા. એવું નક્કી થયું ને કે જાદરા બાપુ કેડે ગોરખ જાગ્યો ને ગોરખ કે વિહામણને જગાડ્યો. ધમકમાં ધજા એટલે કોઈ આ ધજાની વાત હોતી નથી.
ના ના
સમજ્યા? ઈ ધજા કઈ ફરકાવો, ઈ વડ સડાવી નહીં, પણ ઈ તો પછી આપણે કઈ ધારા માથે જાય તો આપણે સમજવાનું. તો એને નિશાની તો છે ને કે આ એક સિદ્ધ પુરુષ ગોરખા બાપુએ જગાડ્યો. એમ તો ઈવડા એમના હું કહું છું 33 કરોડ જગાડ્યા હોય તો નકરા ખાલી 33 નામસીન હોવા તો જોવે ને.
હવે જો વાત અહીંયાની છે જ ને, વળે નામે જો એકમાં કીધું દેવાયત પંડિત ને એકમાં કે મેઘ ધાતુ બોલ્યા.
દેવાયત પંડિત નહીં, આ દેવાયત બાપુ દરબાર ખાચર હતા દેવાયત.
બરાબર.
અને એમનું ગોંડલની આસપાસ ઘોઘાવદરથી 5-7 કિલોમીટર આ દેવાયત બાપુનું ગામ છે. ઈ દેવાયત બાપુ એમ કે છે કે દાસી જીવનના શિષ્ય હતા.
બરાબર.
અને ઈ દેવાયત બાપુ આ ભજન બોલ્યા. કદાચ ઈ દેવાયત બાપુ જે ભજન બોલ્યા એ ખોટું નથી બોલ્યા. એનો મારા અનુભવ કરું છું, પોતે પોતાનો જ અનુભવ કરવાનો ને. હમણાં તમે કીધું કે 36 કરોડ જે કીધું ને કે 33 કે 36 કરોડ જે આમાં ઇન્દ્રિયો છે રઘુજી આ, અને 36 કરોડ કે 33 કરોડ જે આ અણુ અણુમાં આમાં એનો વાસ છે, એનો એને પોતે પોતાને દેવાયત બાપુએ બરોબર પહેલાદ એટલે પહેલા એનો અનુભવ થયો પહેલા યુગમાં. પહેલા અને દેવાયત બાપુને એવો સંત મહાત્મા મળી ગયો કોઈ, અને એના કારણે પોતે અનુભવ થયો પહેલાદ. પહેલાદ એટલે પોતે. બીજા યુગમાં હરિશ્ચંદ્ર એટલે મન જીત્યું. ત્રીજા યુગમાં એમ કે યુધિષ્ઠિર રાજા, તો એને સુરતાને સાધી. અને ચોથા યુગમાં બળે થયો તો આ નામને જાણી લીધું કે નામ જાણ્યું ને સર્વે જાણ્યું, પછી એને મટી ગયો વાદ ને વિવાદ. આ દેવાયત બાપુનો અનુભવ એટલે દેવાયત બાપુએ તો આ અનુભવની વાણી 100% કરી છે, પણ એને સમજવા વાળા હજી કોઈ સમજી ગયા નથી. હજી ઓલાને જ ઝાલ્યા છે કે આમ એટલા તાર્યા ને એટલા તાર્યા, પણ એના જે આ અંગે અંગોમાં જે આને અને આ તો મારે કેટલું કેટલું ઘાટ ઘડે એ કાંઈ નક્કી. 10 કરોડે ઘાટ ઘડે ને 20 કરોડે જે ઘાટ ઘડતું હોય, 25 કરોડે ઘાટ ઘડતું હોય, એ ઘાટ ઘડતું દેવાયત બાપુએ બંધ કરી દીધું અને બંધ મુઠ્ઠીમાં એને પકડી લીધું. એમ બોલ્યા દેવાયત કે આ જેવું તેવું નથી, ગમે એવા ધોરી હોય ને તો આનો ભાર ઝીલે એવું નથી. આ કાંધે કાવડ લીધી એટલે આને કે જ્ઞાન રૂપી શીર બરસીને હથિયાર લીજો, જ્ઞાન રૂપી આને જ્ઞાનમાં એવું ઘૂસજો એટલે આ રેઢું આ 33 33 કરોડને હકોડે બેસી જાય છે. આ દેવાયત બાપુનો અર્થ લ્યો.
બરાબર.
આ મારો અનુભવ, મને અનુભવ થયો કે આ વાત બધી તમે ખોટી કરો, તો એ અમારા ભાઈને હારી ન લાગી. એવું બને? મેં કીધું બને જ ને, શું લેવા ન બને? દીદી બન્યું તો આ શું લેવા ન બને? હેમંત ચૌહાણ ભલે બીજા કલાકાર છે, હેમંતને એવો કોઈ નિરાશ સંપ્રદાયનો મહાત્મા મળી ગયો, એને અનુભવ થયો. અને હેમંત એક ઘણા વર્ષો પહેલા જ્યારે ભગવાન એને મળ્યો ને ત્યારે એવું કીધું કે મને અહીંયા એવો અનુભવ થયો કે એવા હું વરને સપનામાં વરી, એવા વરને કે હું સપનામાં વરી તો કે ત્યાં ફૂલડા મેં વેર્યા કે ફાટે ફાટે. એ મારી મને મોડી મોડી રાતે એવા રે સપના આવ્યા, એવા મધરા રે મધરા સપના આવ્યા. તો કે હું કયા વરને વરી? કે મારી તો હું એવા અમર વરને વરી. જુઓ ને એની કે હું એવા અમર વરને વરી કે નંદ રાજાનો બેટડિયો, ગોકુળ ગામનો કે ગામડિયો, આ નંદ રાજાનો નાનડિયો મને યમુનાજીના ઘાટેથી મને જડ્યો. એવા સોણા આવ્યા મારી મને મધરા હોણા આવ્યા.
પોતાને એમ કીધું કે એટલે હેમતે એવું કીધું કે તો ના આ હેમત નો ફેરો કે ફળિયો, એને એવું કીધું કે આ હેમત નો ફેરો ફળિયો. એટલે હેમતને નક્કી થઈ ગયું કે આની સિવાય, આ તત્વ સિવાય ક્યાંય બીજે છે નહીં. પોતે પોતાને ગોતી લીધું. પણ પછી તો આ પોતાને વાણી કંઠારો હતો તો એને મારું મન એમ કહે છે કે 10,000 ભજન ગાયા છે અને 20,000 ભજન ગાયા છે, પણ એને અનુભવ પૂરેપૂરો પોતે પોતે કરી લીધો. બોલો સદગુરુ મહારાજ.